તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા અંતે મા ખસી ગઈ, જેના લેખિકા છે સુશ્રી સુધા જે પુરોહિત, સ્વધા, હોનોલુલુ. દિવાળી બહેન ઘણા સમયથી મંદિર આવતા નહોતા. એમના વર્તુળમાં ચર્ચા ચાલી કે દિવાળી કેમ હમણાંથી મંદિરે નથી આવતી? એની પડોશમાં રહેતી સમજુને પૂછ્યું તો સમજુએ કહ્યું કે દિવાળીને તાવ આવે છે, પણ આ તાવ ખબર નહીં કેમ દિવાળીના શરીરમાંથી જવાનું નામ જ લેતો નહોતો. બધી ડોશીઓએ નક્કી કર્યું કે કાલે મંદિરે ન જતા દિવાળીની ખબર જોવા જઈશું. બીજે દિવસે બધા દિવાળીને ઘેર પહોંચ્યા. દિવાળી તો બધી બહેનપણીઓને જોઈને ખુશ થઈ ગઈ. મુરઝાયેલો ચહેરો કમળની જેમ ખીલી ઉઠ્યો. ખાટલામાંથી હરખભેર ઉઠવા ગઈ, પણ શરીરે સાથ ન આપ્યો ને પાછી ખાટલામાં પટકાઈ પડી. સમજુએ દોડીને ટેકો કર્યો, સરખી સુવડાવી દીધી. દિવાળીને જાણે ઘણું બધું કહેવું હતું, પણ કેમ વાત કરે? આંખોમાંથી થોડા અશ્રુ ટપક્યા. બધાએ પૂછ્યું, શું થયું અલી દેવલી? દેવલી એટલે દિવાળી, ગુલામનું નામ ને પ્રેમથી દેવલી કહેતા. દિવાળી પોતાની પીડા છુપાવતા બોલી, કાંઈ નહીં, આ તો ઘણા સમયે તમને બધાને જોયા ને એટલે હરખાઈ ગઈ, એટલે હરખના આંસુ છે. બધા સમજી ગયા કે માનો ન માનો દિવાળીને કોઈ પીડા સતાવી રહી છે. દિવાળી બહેને બીતા બીતા વહુને કહ્યું, વહુ બેટા, મારી બહેનપણીઓ આવી છે, તો થોડી ચા બનાવશો? થોડુંક છણકો કરતા કહ્યું, દૂધ બગડી ગયું છે. બધા સમજી ગયા કે દિવાળીને શું તકલીફ છે. બધાએ સારું થઈ જશે એવી સાંત્વના આપી ને વિદાય થયા.
બધાના ગયા પછી વહુનો બડબડાટ ચાલુ થયો. દિવાળીબેન સાંભળે તેમ બોલી, અહીં કંઈ હોટલ ખોલી છે? પથારીમાં પડ્યા પડ્યા હુકમ કરવો છે? આ મોંઘવારીમાં એક રકાબી ચા કેટલામાં પડે છે ખબર છે કંઈ? દિવાળીબહેન બહેરા બનીને સાંભળતા રહ્યા. તાવના ઘેનમાં પડ્યા રહ્યા. ભૂખ લાગી હતી, પણ પેટમાં કાંઈ ટકતું નહીં. સફરજન કેળા વહુને મોંઘા પડે. પથારીમાં પડ્યા પડ્યા દિવાળીની સામે ભૂતકાળની પટ્ટી ચલચિત્રની જેમ ચાલુ થઈ. દિવાળીને લગ્નના દસ દસ વરસ થઈ ગયા, પણ ખોળો ભરાયો નહોતો. શેર માટીની ખોટ જીવનભર સતાવતી રહી. દવા દુવા બધું કર્યું, પણ કાંઈ કારગત ન નીવડ્યું. અંતે આશા મૂકી દીધી. દિવાળીની દેરાણીના લગ્નના બે વર્ષમાં જ એને સીમંતનું ટાણું આવી ગયું. સાસરીમાંથી દિવાળી પર મહેણા ટોણાનો વરસાદ થયો. સમસમીને બેસી રહી. કરે પણ શું? દેરાણી વિજયાને પૂરા મહિને દીકરો આવ્યો. નામ રાખ્યું વિજય. પણ વિજયાને સુવાવડના થોડા સમયમાં કમળો થયો અને આ કમળો જીવલેણ નીકળ્યો. વિજયાને અંદેશો આવી ગયો હતો કે એ બચવાની નથી, એની જેઠાણીને સંતાન નથી. બીજી વિજયાને પાક્કી ખાતરી હતી કે એના પતિ હરીશની ઉંમર નાની છે, એટલે ફરીથી લગ્ન કરશે જ, એટલે સંતાનની શું દશા થશે તે પણ જાણતી હતી. વિજયાએ પોતાના પતિને પોતાની છેલ્લી ઈચ્છા જણાવી. હરીશને વાત યોગ્ય લાગી અને દિવાળીને હરીશની હાજરીમાં જ પોતાના નવજાત શિશુને સોંપ્યો ને વિજયાએ શાંતિથી દેહત્યાગ કર્યો. અહીં સુધી તો બધું બરાબર ચાલ્યું. હરીશના ફરી લગ્ન કર્યા. અત્યાર સુધી એક જ રસોડામાં જમતો હતો પરિવાર. હરીશની બીજી વહુ હિનાના આવવાથી ઘરનું વાતાવરણ બગડ્યું. એક રસોડે જમતું સંયુક્ત કુટુંબ હવે વિભક્ત બન્યું. ખેતીવાડીના પણ ભાગલા પડ્યા. બધા પોત પોતાની રીતે શાંતિથી જીવતા હતા. પણ દિવાળીના પતિ દેવજીને કેન્સર થયું અને સારવાર માટે ખેતીની જમીન વેચવી પડી. તોય દેવજી બચ્યો નહીં.
દિવાળીને હવે પોતાનું અને વિજયનું ગુજરાન ચલાવવા દાળિયા તરીકે કામ કરવું પડતું. જેમ તેમ કરીને વિજયે હાઈસ્કૂલ પાસ કરી. એની ઈચ્છા એવી કે બીએ કરીને બીએડ કરી લે તો પોતાના ગામમાં જ શિક્ષકની નોકરી લઈ લેવી, શાંતિથી ગામમાં જ રહેવાય. વિધવા મા પણ હવે ઘરડી થઈ તો શાંતિથી ગામમાં જ રહી શકાય. અને અંતે બીએડ કરીને ગામમાં જ નિશાળમાં શિક્ષક બની ગયો. પણ કહે છે ને કે ધાર્યું ધણીનું થાય, ને બન્યું પણ એવું કે વિજયની વહુ સ્વભાવની ખરાબ હતી. તે જાણતી હતી કે જો સારી રીતે રાખીશ તો ઘરમાંથી જાશે નહીં ને જીવશે પણ ઝાઝું, એટલે થોડોક આકરો સ્વભાવ રાખું તો કંટાળીને ગામમાં ચાલતા ઘરડા ઘરમાં જતી રહે, કાં ભગવાન પાસે મોકલી દેવી, પણ ડોશીથી છુટકારો જોઈએ. ડોશીને ગમે એમ ઘરમાંથી ખસેડવી. આ બાજુ દિવાળીનો તાવ ઉતરવાનું નામ નહોતો લેતો, એટલે વિજય ગામના સરકારી દવાખાનામાં લઈ ગયો. ત્યાં બધી તપાસ કરતાં ખબર પડી કે દિવાળી બહેન એક કિડની પર જ જીવે છે. આ એક કિડની પણ હવે બરાબર કામ કરતી નહોતી. આ સાંભળતા જ વિજયના હોશ ઉડી ગયા. માને કેમ એક જ કિડની? શું પહેલેથી જ એક કિડની હતી? સવાલ ઘણા હતા, પણ કોને પૂછે? માની એવી હાલત ન હતી કે જવાબ આપી શકે. વિજયે એના કાકા, બાયોલોજિકલ પિતાને પૂછ્યું તો કાકાની વાત સાંભળીને એકદમ આઘાત લાગ્યો. કાકાએ વાત ચાલુ કરી કે તું શહેરમાં કોલેજ કરવા ગયો ત્યારે તારી મા પાસે એ ખર્ચો ઉપડે તેમ નહોતો. ગામના જમીનદાર પાસેથી વ્યાજે પૈસા લઈને મોકલતી. એ દરમિયાન જમીનદારનો છોકરો બીમાર પડ્યો. શહેરની સારી હોસ્પિટલમાં દાખલ કર્યો અને તાત્કાલિક કિડની બદલવી પડે એમ હતું. ગામમાં લોકલ ટીવીમાં કિડનીના દાતા જોઈએ છે એવી જાહેરાત કરી. દિવાળી બહેનને ખબર પડી. જમીનદારને મળી. જમીનદારે કિડની લેવાની તૈયારી બતાવી. ત્યારબાદ ગામની સ્થાનિક હોસ્પિટલમાં લોહીનું ગ્રુપ તપાસ્યું, બીજી બધી વિગતો તપાસી અને દિવાળી બહેનની કિડની સરસ મેચ થઈ ગઈ. આમ કિડનીના દાતા મળવાથી જમીનદારનો છોકરો બચી ગયો. જમીનદારે દિવાળી બહેનનું અગાઉનું દેવું માફ કર્યું ને જ્યાં સુધી વિજય ભણશે ત્યાં સુધી ભણાવવાની જવાબદારી લીધી. કાકાએ વાત પૂરી કરીને વિજય દિવાળી બહેનને ચોંટીને રડી પડ્યો. માતાનો આ ત્યાગ જોઈને વિજય હચમચી ઉઠ્યો. આ બાજુ દિવાળી બહેન બેભાન બની ગયા હતા, મોતની તરફ સરકી રહ્યા હતા. વિજય વિચારતો હતો કે મા ભાનમાં આવે તો માફી માગી લેવી ને ઘરે લઈ જવી ને સેવા કરવી, પણ એ શક્ય ન બન્યું. વિજયની પત્ની વિમળાને કોઈ વસવસો ન હતો, એ તો ડોશીને ખસેડવા જ માગતી હતી. અંતે મા કાયમ માટે ખસી ગઈ. વિજયના કાકાએ કહ્યું કે હજી એક ખાસ વાત તને કરવાની કે તું દિવાળી ભાભીનો નહીં પણ મારો પુત્ર છે. હવે તો વિજય અને વિમળા આભા બની ગયા. વિજયના કાકાએ સાચી વાત જણાવી. આજે જાણે વિજયની પત્ની વિમળાને મનોમન લાગ્યું કે પોતાનો સાસુમાને ખસેડવાનો મનસૂબો પૂરો થયો.